વિજ્ઞાન છે શું, કઈ રીતે ભણાય, બિલકુલ દેશી ભાષામાં આપણે ભણીશું. અને ક્યાંક કહીએ કે ભાઈ જો એ કોમર્સ હોય, આર્ટ્સ હોય કે સાયન્સનો વિદ્યાર્થી હોય, એને આવડશે જ આવડશે. ઓકે, શરૂઆત કરીએ અવકાશ વિજ્ઞાનની કે અવકાશ વિજ્ઞાન છે શું. પેલા બેઝિક માહિતી લઈએ કે ભાઈ શું છે આ અવકાશને કોને કહેવાય. પહેલો આપણો એક વસ્તુ છે અવકાશ. અવકાશ કોને કહેવાય? તો જો સિમ્પલ સમજીએ કે ભાઈ આ એક પૃથ્વી છે, પૃથ્વીની આજુબાજુ અમુક કિલોમીટર સુધી વાતાવરણ છે. ઓકે, આ વાતાવરણ છે અને વાતાવરણ અમુક અમુક લેયર સુધી છે, અલગ અલગ લેયર છે. આપણે જોયેલા છે ક્ષોભ આવરણ, સમતાપ આવરણ, આ બધા આવરણો છે. તો પૃથ્વીની સપાટીથી અમુક ઊંચાઈ સુધી વાતાવરણ છે. પણ એવું કહે છે કે જો આપણે પૃથ્વી પર ઊભા રહીએ અને જોઈએ તો આપણને જે દેખાય છે એ અવકાશ છે. તો એ થોડું એવું કહી શકાય કે સાયન્ટિફિક રીતે એવું કહેવાય છે કે ભાઈ જો હું પૃથ્વીના સમુદ્ર સપાટીથી, ધ્યાન રાખજો સમુદ્ર સપાટી, અહીંયા એક અગત્યનો વર્ડ છે સમુદ્ર સપાટી. હવે આ સમુદ્ર સપાટી શું છે એ જોઈએ કે ભાઈ પૃથ્વી પર જ્યાં જ્યાં સમુદ્ર છે તેની સપાટીથી લઈ આપણે જોઈએ છે સી લેવલ, આ સી લેવલથી ઉપર જઈએ અને કેટલા કિલોમીટર ઉપર જઈએ તો કે ભાઈ 100 કિલોમીટર ઉપર જઈએ અને એક આવી એક કાલ્પનિક રેખા દોર દઈએ. ઓકે, થોડી આડી અવળી રેખા છે, ધ્યાન રાખજો. ઓકે, આ 100 કિલોમીટર ઉપર જઈએ અને આવી કાલ્પનિક, સાચુકલા નથી, ઓકે, કાલ્પનિક રેખા છે. અને આ કાલ્પનિક રેખા જો વાત કરીએ તો આ કાલ્પનિક રેખાને એક નામ આપ્યું છે જેને કહેવાય છે કર્મન રેખા. ઓકે, શું કહેવાય છે? કર્મન રેખા. આ કર્મન રેખાની ઉપર જાઓ ને તો બધું અવકાશ છે. આકાશ નથી કહેતો, અવકાશ કહીએ છીએ. અવકાશ એક કાલ્પનિક રેખા, કર્મન રેખા 100 કિલોમીટરના અંતરે આવી છે, એનાથી ઉપરની વાત કરે છે. તો આપણે એને 100% કહી શકીશું કે એ શું છે? તો કે અવકાશ છે. એનાથી ઉપર જાઓ એટલે માણસ જે છે ને એ અંતરિક્ષ યાત્રી થઈ જાય. ઓકે, એને અંતરિક્ષ કહી શકીએ, અવકાશ કહી શકીએ. અને એનાથી નીચે ગયો ને તો એ પછી બધા એને આપણે નામ આપીશું એરોનોટ્સ, એસ્ટ્રોનોટ. પણ અત્યારે એટલી વાત ખબર પડી કે ભાઈ 100 કિલોમીટરની કાલ્પનિક રેખા છે ને આ રેખાની ઉપર જાઓ તો આપણે બધું એને અવકાશ કહી શકીએ. ચલો જોઈએ, આપણે લખેલું છે થોડી. શું કહે છે કે સામાન્ય રીતે નરી આંખે દેખાતા આકાશને અવકાશ ગણીએ છીએ, પરંતુ પૃથ્વીની સપાટીથી લઈ, ઓકે, પૃથ્વી એટલે અહીંયા ખબર પડશે, પૃથ્વી એટલે સમુદ્ર સપાટી. ઓકે, કઈ સપાટી? સમુદ્ર સપાટીથી લઈ 100 કિલોમીટર ઊંચાઈ આવેલી એક કાલ્પનિક રેખા દોરવું એને કહેવાય કર્મન રેખા. અને કર્મન રેખાની બહારના ભાગને આપણે અવકાશ કહી શકીશું. આઈએમપી કહી શકાય, કર્મન રેખાની બહારના ભાગને આપણે અવકાશ કહીશું. It means કહી શકીએ કે ભાઈ પૃથ્વી, પૃથ્વીની આજુબાજુ વાતાવરણ, વાતાવરણમાં એટલે કે ભાઈ કર્મન રેખા હું દોરું, પણ દોરું એટલે કે દોરવા નથી ગયા, કાલ્પનિક છે. અને આવી કાલ્પનિક કર્મન રેખા કેટલા કિલોમીટર 100 કિલોમીટરે આવેલી છે. સિમ્પલ, આ 100 કિલોમીટર એ આવેલી કાલ્પનિક રેખાને આપણે કર્મન રેખા કહીએ. ચલો, આટલી વાત ખબર પડી ગઈ. હવે આ કર્મન રેખા શું કામે દોરવામાં આવી? તો આપણે જોઈએ છે કે ભાઈ કર્મન રેખાની જરૂરિયાત શું છે, કે ભાઈ કર્મન રેખા જે દોરે છે ને એનાથી ઉપર વાયુ એકદમ પાતળા, it means કે ભાઈ એની જે ઘનત્વ છે એકદમ ઓછું થઈ જાય છે અને ગુરુત્વાકર્ષણ બળ ઘટી જાય છે. આ કર્મન રેખાથી ઉપર જ આપણે મોટાભાગના બધા જ, એટલે કે બધા જ શું કરીએ છીએ, જે સેટેલાઇટ ઉપગ્રહો છે એ રાખીએ છીએ. એટલે જ આ કર્મન રેખા બહુ ઇમ્પોર્ટન્ટ છે. આનાથી નીચે આવો ને તો વાયુઓ છે અને ઘણી ઘનત્વ માત્રામાં, એટલે કે ઘનતામાં છે. ચલો, એ બધું આપણે જવા દઈએ. અત્યારે તો મને ખબર પડી કે 100 કિલોમીટરથી ઉપર જઈશ તો હવે મને એને અવકાશ કહીશ, અને 100 કિલોમીટર આવેલી જે રેખા છે એને સિમ્પલી કહી શકાય શું છે, તો કે ભાઈ કર્મન રેખા. ચલો, શું કહે છે કે ભાઈ કર્મન રેખાથી નીચે વાતાવરણના ભાગનો યાત્રા કરનારને એસ્ટ્રોનોટ કહેવાય. ઓકે, જો હું યાત્રા કરું અને એની નીચે કરું તો એને એસ્ટ્રોનોટ કહેવાય, અને જો કર્મન રેખાના ઉપરના ભાગને વાત કરીએ તો એરોનોટ્સ કહેવાય. કટ કરજો. સ્ટાર્ટ. શું કહે છે? તો કે ભાઈ કર્મન રેખા જો છે, કર્મન રેખા એની એટલે કે વાતાવરણ છે એની નીચે જો હું ઉડાન લઉં છું, એટલે કે આપણે સામાન્ય પ્લેન છે, સામાન્ય જે પ્લેન ઉડે છે, અથવા તો આપણે કહીએ છીએ જે આપણે જેટ કહીએ છીએ, એ જે ઉડાન લે છે એ બધા 100 કિલોમીટર, it means કહેવાય કર્મન રેખાથી નીચે ઉડે છે, અને એટલે જ આપણે એને કહીએ છીએ એરોનોટ્સ. તો તમે જો પ્લેનમાં ઉડ્યા હો તો તમે બધા એરોનોટ્સ છો. સાહેબ, આ એરોનોટ્સ તો વાત સાંભળેલી એવી લાગે છે. હા, તો એ જ છે એરોનોટ્સ. અને જો એનાથી ઉપર જતા રહો, એટલે કહીએ કે કર્મન રેખાની ઉપરના ભાગમાં જો તમે ગયા હો, તો કે નહીં જ ગયા હો, તો એને કહેવાય એસ્ટ્રોનોટ્સ. યસ, હવે મને ખબર પડી ગઈ કે આ એસ્ટ્રોનોટની વ્યાખ્યા છે. જો તમે કર્મન રેખા વટાઈ હોય અને એનાથી ઉપર ગયા હો તો એને કહેવાય એસ્ટ્રોનોટ્સ. પણ નીચે હો તો સર એરોનોટ્સ, ઉપર હોય તો એસ્ટ્રોનોટ, નીચે હોય તો એરોનોટ. યસ, તો આપણને ખબર પડી ગઈ કે આ જો રેખા છે એના ઉપર ઉડાન લઈ લીધી તો આપણે થઈ જઈશું એસ્ટ્રોનોટ્સ. Okay, yes.
સ્પેસ સૂટ પહેર લેવાનો. ઓકે, તો આ એસ્ટ્રોનોટ થઈ જઈશું. અને નીચે હોઈએ, જો નીચે હોઈએ તો આપણે કહીશું એરોનોટ્સ. ઓકે, આ એક સિમ્પલ એક વ્યાખ્યા કહેવામાં આવે છે કે કોને એસ્ટ્રોનોટ કહેવા, તો એના માટે આપણે કીધું. હા, નીચે ઉડાન એરોનોટ્સ, ઉપર જાય તો એસ્ટ્રોનોટ, બંને વચ્ચે ફરક છે, જોઈ લેજો. ઓકે, ચલો આગળ જઈએ. શું કહે છે કે જે વાતાવરણ છે ને એનો ભાગ કહીએ, ધ્યાન રાખજો બરોબર. જે પૃથ્વીની આજુબાજુ વાતાવરણના જે લેયર્સ છે, આ પૃથ્વી કહી શકીશું, અને પૃથ્વીની આજુબાજુ લેયર છે, તો એમાં પહેલું જે સૌથી વધારે વાયુનું ઘનત્વ છે એને આપણે કહીએ છીએ કયું આવરણ? ક્ષોભ આવરણ. યસ, ક્ષોભ આવરણ. એનું ઇંગ્લિશ પણ યાદ રાખજો, ઘણીવાર પૂછાય છે, એને કહેવાય છે ટ્રોપોસ્ફિયર. લખેલું છે, ધ્યાન રાખજો. ક્ષોભ આવરણ, ક્ષોભ આવરણને કહેવાય ટ્રોપોસ્ફિયર. 0 થી 12 કિલોમીટર મોટા ભાગના વાયુઓ બધા આની અંદર આવી જાય છે. પછી ઉપર જતા જતા બહુ પાતળા અને બહુ ઓછા વાયુઓ રહેશે. ચલો, 12 થી 50 કિલોમીટર કહીએ તો એ આવશે સમતાપ આવરણ. 12 થી 50 કિલોમીટર સમતાપ આવરણ. 50 થી 80 કિલોમીટર મધ્યાવરણ, મધ્યાવરણને કહીશું મેસોસ્ફિયર. 80 થી 600 કિલોમીટર ઉષ્માવરણ. આ કેમ આપ્યું? હવે અહીંયા ધ્યાન, જો મને કર્મન રેખાની વાત કહે તો એ છે 100 કિલોમીટર, અને જો ઉષ્માવરણનું જે લેયર છે એ કેટલા કિલોમીટરનું છે? 80 થી 600, 80 થી 600, એની વચ્ચે શું આવી જશે? 100. તો પૂછવામાં આવે કર્મન રેખા કયા વાતાવરણના લેયરમાં આવેલી છે, તો 100% યાદ રાખવાનું ઉષ્મા આવરણની અંદર, એટલે આપણે એને કહીશું થર્મોસ્ફિયરની અંદર કર્મન રેખા છે. ઓકે, કર્મન રેખા એ થર્મોસ્ફિયર ઉષ્માવરણમાં છે, અને 600 થી વધુ જતા રહીએ તો બાહ્ય આવરણ થઈ જશે અને આપણે એને કહીશું એક્ઝોસ્ફિયર. બહુ સિમ્પલ છે, તો ધ્યાન રાખજો. ક્ષોભ આવરણ, સમતાપ, ક્યાંક કહીશું મધ્ય આવરણ, એના ઉપર ઉષ્માવરણ અને એના ઉપર બાહ્ય આવરણ. આ ઉષ્માવરણ છે એ 80 થી 600 કિલોમીટર છે ને એની વચ્ચે ક્યાંક આપણી કર્મન રેખા પડે છે. તો મસ્ત મજા આવી જાય કે કર્મન રેખા ક્યાં પડે છે. એક માર્કનો મસ્ત આઈએમપી ક્વેશ્ચન કે એ ઉષ્મા આવરણની અંદર આવેલી છે. ઓકે, તો ઉષ્મા આવરણ છે એ ક્યાંક આપણા માટે અગત્યનું થઈ જાય. ઓકે, અને જો લાઈન વાઇઝ પૂછે કે કયું કે એના ઉપર આવેલું છે એવું ક્યાંક મૂકે તો ખબર પડે ક્ષોભ આવરણ, સમતાપ, મધ્ય, ઉષ્મા અને બાહ્ય. ઓકે, ચલો આપણને ખબર પડી ગઈ કે કર્મન રેખા એ ઉષ્માવરણમાં છે, બધાના લેયર કેવા છે એ આપણને ખબર પડી. ચલો, તો અહીંયા કહે છે કે ભાઈ બાહ્ય અવકાશમાં, હવે ધ્યાન રાખજો નવી વસ્તુ આવી છે કે બાહ્ય અવકાશમાં પૃથ્વી જેવા ગ્રહોની શોધ કરવા જઈએ તો એને કહેવાય ગોલ્ડીલોક્સ ઝોન. સાહેબ આ નામ કંઈક બહુ વિચિત્ર છે ભાઈ. એવું છે કે ભાઈ પૃથ્વી જેવા ગ્રહોની શોધ હંમેશા ચાલતી રહેવાની, કેમ કે ભાઈ આ એક હેબિટેટ, નવી પ્રકારનું હેબિટેટ શોધ હંમેશા ચાલતી રહેવાની, જીવનની શોધ ચાલતી રહેવાની. તો ધ્યાન રાખજો, હવે અગત્યની વ્યાખ્યા થઈ જશે. ઓકે, ધ્યાન રાખજો કે ભાઈ બાહ્ય અવકાશમાં પૃથ્વી જેવા ગ્રહો, કેમ પૃથ્વી જેવા ગ્રહો? ભાઈ પૃથ્વી જેવા ગ્રહો પૃથ્વી પર શું છે? તો કે પાણી છે, પાણી પુષ્કળ છે અને એ પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. તો આવા પ્રવાહી સ્વરૂપમાં જ્યાં જ્યાં પાણી જોવા મળે છે, નથી વધારે ઠંડી, નથી વધારે ગરમી, અને આવો એક ઝોન છે. અને મોટાભાગે કોની વચ્ચે છે? તો કે પૃથ્વીથી લઈ મંગળ, પૃથ્વીથી લઈ મંગળ એની વચ્ચે મોટા ભાગે આવો એક ઝોન જોવા મળે છે. આવો એક ઝોન કે જ્યાં નથી ઠંડી વધારે, ત્યાં નથી ગરમી વધારે, અને પૃથ્વીની જેમ પાણી છે એ પ્રવાહી સ્વરૂપે રહી શકે છે. તો આવા ઝોનને આપણે કહી શકીશું ગોલ્ડીલોક્સ ઝોન. નામ થોડું અટપટું છે પણ ટેન્શન ના, ગોલ્ડીલોક્સ ઝોન. હા, ધ્યાન રાખવાનું કે બાહ્ય અવકાશમાં પૃથ્વી જેવા ગ્રહોની શોધને આપણે કહીશું ગોલ્ડીલોક્સ ઝોન. અને મોટા ભાગે પૃથ્વી અને મંગળની વચ્ચે જોવા મળે છે, કેમ કે ત્યાં નથી ઠંડી વધારે, નથી ગરમી, અને એ જગ્યાએ જ જો ગરમી વધારે હશે તો પાણી હશે કદાચ તો વરાળ સ્વરૂપે હશે, અને ઠંડી વધારે હશે તો ખૂબ બરફ હશે. ઓકે, ચલો હવે એની વાત કરીએ આગળ. તો કે ભાઈ બાહ્ય અવકાશમાં જો જીવનનો અભ્યાસ કરવામાં આવે, હંમેશા નાસા કે આપણે જે ઈસરો છે એ હંમેશા જીવનની શોધ એ બહુ અગત્યની વસ્તુ છે કે પૃથ્વી જેવું વાતાવરણ અને પૃથ્વી સિવાય ક્યાંય જીવન શક્ય છે, તો આવી જ જીવનની શોધ કરે છે એને કહેવાય છે એક્ઝોબાયોલોજી. શું કહીશું? એક્ઝોબાયોલોજી. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો ભાઈ લાઈક કરવાનું ભૂલતા નહીં, હા, ધ્યાન રાખીને. ચલો આગળ જઈએ કે ભાઈ પૃથ્વીથી સપાટીથી 100 કિલોમીટર ઉપરના વિસ્તાર જ્યાં વાયુઓ ખૂબ જ ઓછી માત્રામાં છે અને વસ્તુઓ પર વાતાવરણનું ઘર્ષણ નહિવત છે અને અથવા લાગતું નથી અને ગુરુત્વાકર્ષણ બળ પર શૂન્ય છે, એને આપણે અંતરિક્ષ એટલે કે અવકાશ કહીએ છીએ. આપણે વાત કરીએ કે એને આપણે શું કહીશું? અંતરિક્ષ અથવા તો અવકાશ. યસ, 100 કિલોમીટરથી ઉપર કર્મન રેખા આવે અને કર્મન રેખાથી ઉપર જાઓ તો આપણને સીધી ખબર પડે કે ભાઈ ત્યાં ગુરુત્વાકર્ષણ બળ બિલકુલ નહિવત થઈ જશે અને ક્યાં કહીશું કે ભાઈ ઘર્ષણ બળ ઓછું થઈ જશે. હવે આ શું કીધું સાહેબ, ઘર્ષણ બળ? ધારો કે હું અહીંયાથી પથ્થરો ફેંકું છું તો પથરાને બે બળ લાગે છે, એક ગુરુત્વાકર્ષણ બળ ખેંચે છે અને એક ઘર્ષણ બળ. કોનું ઘર્ષણ બળ સાહેબ? કે હવાનું. હવે ધ્યાન રાખજો, અહીંયાથી અગત્યની એક વાત કહેવાની છે કે પૃથ્વીથી હવે ધારો કે હું કર્મન રેખા લઈ લઉં, આ પૃથ્વી લઈ લઉં અને પૃથ્વીથી ધારો કે હું આ કર્મન રેખા લઈ લઉં. હવે આ કર્મન રેખાની ઉપર, કર્મન રેખા કેટલા કિલોમીટર? તો કે 100 કિલોમીટર. ઓકે, વાત સાચી. પૃથ્વીથી આ કર્મન રેખાની નીચે આવો તો વાયુઓ ઘણા છે, ગુરુત્વાકર્ષણ બળ ઘણું વધારે છે, એટલે કે ઘનત્વવાળા વાયુઓ છે. તો હવે હું અહીંયાથી કંઈ પણ વસ્તુ જો એને હું ફેરવું અથવા તો કોઈ પણ વસ્તુને હું નાખું તો એના પર ઘર્ષણ બળ પણ લાગશે. આ ગુરુત્વાકર્ષણ બળ તો લાગશે પણ ઘર્ષણ બળ ઇવનલી લાગશે. ઘર્ષણ બળ કોનું? વાયુઓનું. વાયુઓ તમે ધારો કે જો ઘર્ષણ બળ અનુભવવું વાયુનું 100 કિલોમીટર હું તો નથી કહેતો, પણ કહી શકીએ કે જો ફૂલ ફાસ્ટમાં જો તમે ગાડી ચલાવતા હો અથવા તો બાઇક ચલાવતા હો ને, તો જે આમ વાયુ ટકરાય છે એને જ આપણે ઘર્ષણ બળ કહી શકીએ, બિલકુલ દેશી ભાષા. અથવા તો ફૂલ બાઇક ચલાવતા હો, પાછળ બેસવાનું અને હાથ ખુલ્લો કરવાનો, હાથ પાછળ ધકેલો મળશે. આપણે એ જે ઘર્ષણ બળ છે ને આપણાને ખેંચે છે. ઓકે, તો આ જ ઘર્ષણ બળ, ધારો કે હું કોઈ એવું કરું કે ભાઈ ઉપગ્રહને ફૂલ ફાસ્ટમાં કર્મન રેખાની નીચે ઉડાડું તો લોચો શું થશે? તો જો એને હું એટલી સ્પીડમાં કરીશ તો એના ફૂલ ઘર્ષણ બળ લાગશે અને એ ઘર્ષણ બળના લીધે ધીરે ધીરે તૂટી પૂરું થઈ જશે. અથવા તો હું કહી શકું ગુરુત્વાકર્ષણ બળની કીધી છે ખેંચાઈ જશે અને ઘર્ષણ બળને લીધે નષ્ટ થશે. એટલે હંમેશા જે ઉપગ્રહ છે એ કર્મન રેખાથી ઉપર છોડવામાં આવશે. બસ ખાલી એટલું યાદ રાખો, કર્મન રેખાની ઉપર ઉપગ્રહ છોડવો પડશે. એનું કારણ છે એના નીચે ઘર્ષણ બળ અને ગુરુત્વાકર્ષણ બળ વધારે છે અને એના લીધે જે આપણો ઉપગ્રહ છે એ ગમે ત્યારે નષ્ટ થાય, એટલે કે તૂટી જવાની સંભાવના રહે જ છે અને રહે જ. ઓકે, ચલો શું કહે છે કે ભાઈ થોડી સામાન્ય માહિતી લઈ લઈએ કે ભાઈ અવકાશ ઉડ્ડયન માટે જે નિયમો દર્શાવનાર, આ બેઝિક છે. ઓકે, આ એક અમુક અમુક આઈએમપી ક્વેશ્ચન આની અંદરથી પૂછાય છે, એટલે ધ્યાન રાખીને જોઈ લો કે ભાઈ અવકાશ ઉડ્ડયનનું જે પણ પુસ્તક છે એને કહેવાય છે મેથેમેટિક્સ પ્રિન્સિપાલ, એટલે કે mathematic principle of natural philosophy. આ એક પહેલું પુસ્તક છે કે જે અવકાશ વિજ્ઞાન ઉડ્ડયન માટે હતું. પહેલો કૃત્રિમ ઉપગ્રહ, બહુ જ most IMP. Okay, most IMP કહી શકીએ. કેમ? કેમ કે ભાઈ આપણે જો હવે અવકાશ વિજ્ઞાન એકચ્યુઅલી ભણવાનું એ જ છે કે ભાઈ ઉપગ્રહો શું કરે છે, કોને નાસાએ અને ઈસરોએ શું કર્યું છે, આ બધી વસ્તુ જ આપણે ભણવાની છે. તો પ્રથમ કૃત્રિમ ઉપગ્રહ કોને છોડ્યો છે? તો યસ, કહીએ કે સ્પુટનિક 1 રશિયાએ 1957માં છોડ્યો. તો યસ, આ આઈએમપી કહી શકાય. પહેલો ઉપગ્રહ 1957માં ઉડાડવામાં આવ્યો હતો રશિયા દ્વારા, નામ હતું સ્પુટનિક 1. ચલો ક્યાંક કહીએ કે અવકાશમાં જનાર પ્રથમ પ્રાણી કોણ છે? તો કે લાઇકા કૂતરી. ઓબ્વિયસલી પહેલો જે છોડવામાં આવ્યો એની અંદર કોક હતું, એમાંથી લાઇકા નામની કૂતરી 1957ની અંદર. ક્યાંક કહીશું કે અવકાશમાં જનાર પ્રથમ હોમિનિડ, હોમિનિડ એટલે કે ભાઈ આપણા જેવો હોમોસેપિયન છે. હોમિનિડ પ્રાણી કોણ હતું? તો કે હામ ચિમ્પાન્જી. હોમોસેપિયન કહેવાય માણસને, તો હોમિનિડ એટલે માણસ જેવો, માણસ તો નથી ગયો પણ ક્યાંક વાંદરા અથવા તો ક્યાંક ચિમ્પાન્જી, એ વાંદરાનો જ પ્રકાર કહેવાય, તો એને મોકલ્યું તો આપણે વાંદરા જ હતા એક ટાઈમ. ઓકે, ચલો જવા દો એ બધી વાત. તો હોમિનિડ પ્રાણીની વાત કરીએ તો ચિમ્પાન્જી કહી શકીએ. અવકાશમાં જનાર પ્રથમ માનવ, યસ, યુરી ગાગરીન, અને એમના ઉપગ્રહનું નામ યાદ રાખજો વોસ્ટોક, રશિયામાંથી 1961માં પહેલી વાર મોકલવામાં આવ્યા હતા. અવકાશમાં જનાર કહું છું હું, ધ્યાન રાખજો, નીલ આર્મસ્ટ્રોંગ બધાને મગજની અંદર છાપેલું હોય છે. નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર પહેલી વાર ઉતરાણ કરી હતી.
પહેલો પગ મૂકનાર માનવ છે. જ્યારે આ છે યુરી ગાગરીન, રશિયાએ હા અવકાશમાં લઈ ગયા હતા. અવકાશમાં લઈ ગયા એટલે ક્યાં લઈ ગયા હશે? તો કે પૃથ્વીની સપાટી એટલે કે જે સમુદ્ર સપાટી છે એનાથી 100 કિલોમીટર ઉપર ગયા હશે આ. તો એ કહીશું પહેલો માનવ કોણ હતા? યુરી ગાગરીન. ચલો કમ્પ્લીટ. બીજા અમુક આઈએમપી ક્વેશ્ચન છે, ધ્યાન રાખીશું કે ચંદ્ર પર સૌ પ્રથમ ઉતરનાર અવકાશયાન માનવ રહિત રશિયાએ મોકલ્યું હતું, લ્યુના 1968. આઈએમપી કહી શકાય. પહેલું યાન પૂછે ચંદ્ર પર તો એપોલો 11 નહીં આવે, એ અમેરિકાએ મોકલ્યું હતું સમાનવ, પણ પહેલું નહોતું યાન, પહેલું યાન મોકલનાર હતું, પણ માનવ રહિત, ધ્યાન રાખજો, માણસો નથી, તો એ છે લ્યુના. ચલો, ચંદ્રની ધરતી પર પ્રથમ પગ મૂકનાર, યસ, હવે આપણાને આવી ગયા નીલ આર્મસ્ટ્રોંગ, 20 જુલાઈ 1969, એપોલો 11 અવકાશયાન અમેરિકા દ્વારા. અમેરિકાએ છેક અત્યારે હસ્તક્ષેપ કર્યો, ના કે દર વખતે પહેલું હોય ને, તો હા, પહેલો માનવ એ હતો નીલ આર્મસ્ટ્રોંગ, પણ પહેલું યાન પૂછે તો આવશે લ્યુના, લુના નહીં, લ્યુના. ચલો વાંધો નહીં. હવે ભારતની વાત કરીએ કે ભારતનો શું છે, તો કે ભારતનો પ્રથમ ઉપગ્રહ, યસ, આર્યભટ્ટ 1975માં. જો આર્યભટ્ટ પૂછે તો આર્યભટ્ટનું એક વસ્તુ યાદ રાખવાનું, હા બનાવ્યો તો આપણે, પણ પ્રક્ષેપણની ટેકનોલોજી એ સમયે આપણા પાસે નથી, અને નથી એટલે આપણે રશિયામાંથી કાપુસ્ટિનિયારમાંથી છોડેલો. ઓકે, ધ્યાન રાખજો, આ એનું એક જેમ આપણે પીએસએલવી એએસએલવી છે ને, એવું જ ત્યાં કાપુસ્ટિનિયાર નામ આપ્યું છે એમના લોન્ચ વ્હીકલ. એમાં પડવાની જરૂર નથી, પણ ખબર પડે કે આર્યભટ્ટ આપણે બનાવેલો છે અને રશિયામાંથી આપણે છોડેલો છે. ક્યાંથી, શેમાંથી છોડેલો છે? કાપુસ્ટિનિયાર. ચલો, હવે પોતે બનાવેલો ને પોતે છોડેલો, ધ્યાન રાખજો. હવે અગત્યનું આવ્યું કે ભારતે પ્રક્ષેપિત થયેલો અને પ્રથમ સ્વદેશી ઉપગ્રહ ભારતમાંથી રોહિણી છે. હા, 1979. પણ એક વસ્તુ થઈ કે જ્યારે આનું પરીક્ષણ ચાલતું હતું ને ત્યારે પહેલું પરીક્ષણ અસફળ રહ્યું. હા, પણ ઉડાડવામાં તો પહેલો એ જ આવ્યો હતો, તો એને પહેલું ગણીશું રોહિણી. એને જ ફરીવાર બીજા વર્ષે ફરીવાર થોડું મોડિફિકેશન કરી અને નામે રોહિણી આપ્યું. એકચ્યુઅલી આપણે જોઈશું કે ભાઈ એનું નામમાં થોડો ફેરફાર છે, RS-1 એવું કંઈક નામ આપ્યું હતું, જોઈશું. તો એ છે 1980માં એ સફળ થઈ ગયેલો. ઓકે, 1980માં એ ભારતમાંથી પ્રક્ષેપિત થનાર પ્રથમ સ્વદેશી ઉપગ્રહ જે સફળ હોય એનું નામ પણ રોહિણી જ છે. ઓકે, 1980માં આપણે સફળ બનાવી લીધો તો ઉપગ્રહ અને છોડી દીધો હતો.
ચલો, આવશે. તો આજે જે બેઝિક માહિતી હતી અવકાશની, થોડા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે એની ચર્ચા કરી. ઓકે, તો આવા જ વિડીયો આપણે જોતા રહીશું અને તમે લાઈક કરતા રહેજો અને મને પ્રેમ આપતા રહેજો અને આપણે નવા નવા વિડીયો અવકાશ વિજ્ઞાન, સ્પેસ ટેકનોલોજીના લાવતા રહીશું. ઓકે, I hope તમને આ બધી વસ્તુ ખબર પડી છે જે કીધી એ. Thank you.